કરું છું ચંદનને વંદન પધારો પાર્વતી નંદન. તમે છો શંકરજીના નંદન, પધારો પાર્વતી નંદન. તમે છો દાદા સુખના સાગર, તમે છો દાદા બુદ્ધિમાં આગળ. સ્વીકારો મારું આમંત્રણ, પધારો પાર્વતી નંદન. કરું છું ચંદનને વંદન, પધારો પાર્વતી નંદન. ગૂંથી છે દાદા મેં ફૂલોની માળા, સ્વીકારો તમે સ્વામી સુંઢાળા. બિરાજો આવીને આસન, પધારો પાર્વતી નંદન. કરું છું ચંદનને વંદન, પધારો પાર્વતી નંદન. ધરાવું લાડુ તમને મનગમતા, સદાય રેજો હૃદયમાં રમતા. કરું છું હાથ જોડી વંદન, પધારો પાર્વતી નંદન. કરું છું ચંદનને વંદન, પધારો પાર્વતી નંદન. બનીને રામ ભક્ત હું તો રહું છું, ભક્તોના ચરણે સદા હું જાઉં. કરું છું તન મન ધન અર્પણ, પધારો પાર્વતી નંદન. કરું છું ચંદનને વંદન, પધારો પાર્વતી નંદન. તમે છો શંકરજીના નંદન, પધારો પાર્વતી નંદન. પધારો પાર્વતી નંદન. બોલો દ્વારિકાધીશની જય.